ગુજરાતના ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી ગયો છે. પરિણામ જાહેર થયા બાદ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. સુરત શહેરમાં શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહેલી મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ બારનું પરિણામ જાહેર થયા બાદ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. ગુજરાતના ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર કર્યા છે. ગુજરાત શિક્ષણ બોર્ડે વિજ્ઞાન પ્રવાહનું ત્ર્યાસી પોઈન્ટ એકાવન ટકા પરિણામ અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ જાહેર કર્યું છે. ઊંચા પરિણામો આવતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. ત્યારે સુરત શહેરમાં શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહેલી મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ બારનું પરિણામ જાહેર થયા બાદ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં ખુશી વ્યાપી ગઈ હતી.
જી, આપનો પરિચય?
રજોડિયા વિશ્વ રમેશભાઈ મારું નામ છે અને ટ્વેલ્થમાં મારે twenty ninety six point seventy percentage છે. મેં ખૂબ જ મહેનત કરી હતી. ભગવાનનો પણ મને બહુ સાથ હતો, મારા મમ્મી પપ્પાનો અને સ્કૂલવાળાનો સ્પેશિયલી. લોકોએ મારી ખૂબ જ ખૂબ જ મદદ કરી હતી. મારે જ્યારે કરવું હતું ત્યારે એટલું મને રીડિંગ કરવા દીધું હતું અને ઘરે પણ મારું એટલું જ વાતાવરણ સારું હતું. ઘરે પણ એટલો જ સપોર્ટ હતો. રાતે વાંચતા હોઈએ તો પણ આપણી સાથે મમ્મી જાગતી ને આપણી સાથે વાંચતી અને બહુ બધું બહુ બધું કર્યું છે અને ઘણી મહેનત કરી ત્યારે અહીંયા પહોંચી શક્યા છીએ.
આગામી ફ્યુચર પ્લાન શું છે?
મારો ફ્યુચર પ્લાન બીએસસી IT.
ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સનું રિઝલ્ટ ડિક્લેર થયું. અમારી શાળામાંથી ટોટલ ઓગણસાઠ વિદ્યાર્થીઓએ કોમર્સ વિભાગમાં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે એ ટુ ગ્રેડ એકસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સાયન્સની વાત કરીએ તો છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે ચોત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સોમાંથી સો ગુજસેટની અંદર વાત કરીએ તો સોમાંથી સો સો કરતાં વધારે માર્ક લાવનાર વિદ્યાર્થીઓની સંખ્યા શાળાની અંદર અઢાર વિદ્યાર્થીઓ સો કરતાં વધારે છે અને પાંત્રીસ વિદ્યાર્થીઓ એના નેવું કરતાં વધારે માર્ક્સ આવ્યા છે.
દ્વારા છોકરાઓને કયા પ્રકારની તૈયારી આવી હતી?
શાળાની અંદર પહેલેથી એક સિસ્ટમ, વિદ્યાર્થીઓને દર બબ્બે દિવસે અમારી વીકલી ટેસ્ટ આવતી હોય છે અને દર રવિવારે વિદ્યાર્થીઓને જેડબલઈ, નીટની અને સાથે ગુજસેટની અમે પરીક્ષા લેતા હોઈએ છીએ. આજે શાળાનું પરિણામ હોય તો એ પરીક્ષાની આ પદ્ધતિને કારણે આટલું સારું પરિણામ આવી શક્યું છે. જ્યારે કોમર્સ કરીએ તો એવા વિદ્યાર્થીઓ છે કે જે ધોરણ દસની અંદર એ વન ગ્રેડ નહોતા લાવી શક્યા, ધોરણ બાર કોમર્સની અંદર એ લોકો એ વન ગ્રેડ લાવી શક્યા છે. અને એવા વિદ્યાર્થીઓ કે છે જે ખરા અર્થમાં એંસી પંચ્યાસી ટકા હતા અને આજે એ વિદ્યાર્થીઓ છન્નું ટકા કરતાં વધારે.